પ્રશ્ન નંબર 1. માનવ કાનમાં કેટલા હાડકાં હોય છે? એ ત્રણ હાડકાં, બી બે હાડકાં, સી એક હાડકાં, ડી શૂન્ય હાડકાં. સાચો જવાબ છે તે ત્રણ હાડકાં. પ્રશ્ન નંબર 2. કયું જીવ દૂધ અને પાણીને અલગ કરી શકે છે? એ હંસ, બી કોયલ, સી પોપટ, ડી પ્લેટિપસ. સાચો જવાબ છે ડી પ્લેટિપસ. પ્રશ્ન નંબર 3. સફેદ વાઘનું રાજ્ય કોને કહેવાય છે? એ Gujarat, B Manipur, C Madhya Pradesh, D Sikkim. સાચો જવાબ છે સી મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર 4. કયા દેશની નોટો પર ભગવાન ગણેશનું ચિત્ર છપાયેલું છે? એ Bharat, B Nepal, C Sri Lanka, D Indonesia. સાચો જવાબ છે ડી ઇન્ડોનેશિયા. પ્રશ્ન નંબર 5. ભારતમાં ઘઉંના ઉત્પાદનમાં ઉત્તર પ્રદેશનું સ્થાન શું છે? એ પ્રથમ, બી આઠમું, સી પાંચમું, ડી 10મું. સાચો જવાબ છે તે પ્રથમ. પ્રશ્ન નંબર 6. કયા પક્ષીને પાંખો નથી? એ બેટ, બી કીવી પક્ષી, સી મોર, ડી હંસ. સાચો જવાબ છે બી કીવી પક્ષી. પ્રશ્ન નંબર 7. ઇન્ટરનેટનો સૌપ્રથમ ઉપયોગ કયા દેશમાં થયો હતો? એક ભારતમાં, બી કેનેડામાં, સી બ્રિટનમાં, ડી અમેરિકામાં.
સાચો જવાબ છે ડી અમેરિકામાં. પ્રશ્ન નંબર 8. કયું પ્રાણી પાણી પીતાની સાથે જ મૃત્યુ પામે છે? એ હાથી, બી પોપટ, સી ઘોડો, ડી કાંગારૂ ઉંદર. સાચો જવાબ છે ડી કાંગારૂ ઉંદર. પ્રશ્ન નંબર 9. મહારાણા પ્રતાપના ભાલાનું વજન કેટલું છે? એ 81 કિલોગ્રામ, બી 85 કિલોગ્રામ, સી 90 કિલોગ્રામ, ડી 100 કિલોગ્રામ. સાચો જવાબ છે તે 81 કિલોગ્રામ. પ્રશ્ન નંબર 10. કયા રાજ્યમાં પોસ્ટ ઓફિસ પાણીમાં તરતી છે? એ મુંબઈમાં, બી દિલ્હીમાં, સી મેઘાલયમાં, ડી કાશ્મીરમાં. સાચો જવાબ છે ડી કાશ્મીરમાં. પ્રશ્ન નંબર 11. કયા દેશમાં માત્ર 40 મિનિટની રાત હોય છે? એ નોર્વેમાં, બી કોંગોમાં, સી જાપાનમાં, ડી યુરોપમાં. સાચો જવાબ છે તે નોર્વેમાં. પ્રશ્ન નંબર 12. મજૂર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 1 મે, બી 8 માર્ચ, સી 14 ઓગસ્ટ, ડી 30 જાન્યુઆરી. સાચો જવાબ છે તે 1 મે. પ્રશ્ન નંબર 13. મગર કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? એ બ્રિટન દેશ, બી ક્યુબા દેશ, સી પાકિસ્તાન દેશ, ડી જાપાન દેશ. સાચો જવાબ છે બી ક્યુબા દેશ. પ્રશ્ન નંબર 14. ગૌમૂત્ર પીવાથી કયો રોગ મટે છે? એ ડાયાબિટીસ, બી તાવ ઉધરસ, સી કેન્સર, ડી એસિડિટી.
સાચો જવાબ છે સી કેન્સર. પ્રશ્ન નંબર 15. આ દુનિયામાં કોનું મૂલ્ય વધારે છે? એક ભાઈ, બી પત્ની, સી માતા પિતા, ડી પૈસા. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. અને આ વિડિયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગતી હોય છે, માટે વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.